જમ્મુ કાશ્મીરમાં આવી ગયા છે અને સામે હવે અહીંયાથી આપણી એન્ટ્રી થશે, પછી ત્યાંથી આપણે જમ્મુમાં લાગી જશે. અમારી આગળ છે ભાઈ આર્મી વાળા અને એની પાછળ છે બધી ગાડીઓની લાઈન છે. અમારા
જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. તો આજે આય તો ગાઈસ, આજે અમારી યાત્રાના કેટલા દિવસ થઈ ગયા છે ભાઈ? એકવીસ. આજે અમારી યાત્રાના કમ્પ્લીટ એકવીસ દિવસ થઈ ગયા છે. અને ભાઈ અમે રોકાયેલા કંઈક આવી રૂમમાં રોકાયા છે અને એ બી છે ને અમને અમારા મતલબ મારા જિલ્લાના મહીસાગર જિલ્લાના અમારા ખાનપુર બાજુના એક ભાઈ છે, આર્મીમાં છે, જે અહીંયા પર કયું આ કયું એરિયા છે, ગુરદાસપુર સિટી, ગુરદાસપુર સિટીમાં અહીંયા આર્મીમાં રહે છે. તેમનો કોન્ટેક્ટ થયો, તેમને મને અમને રૂમ લઈ આપી છે. બાકી હમણાં થોડી વારમાં એ ભાઈ આવશે. બાકી અહીંયાથી પઠાણકોટ રહી ગયું છે પચાસ કિલોમીટર. સાંજ સુધી નહીં, બપોર સુધીમાં અમે જમ્મુમાં એન્ટ્રી કરી દેવાના છે. જેવી રીતે ગુજરાત છોડ્યું, રાજસ્થાન છોડ્યું, એવી જ રીતે આજે અમે પંજાબ છોડી અને જમ્મુ કાશ્મીરમાં પ્રવેશ કરવાના છે. કંઈ નહીં ગાઈસ, અહીંયા પર આવી ગઈ છે અમારી ગરમ ગરમ ચાય. તો આ ચિરાગભાઈ માટે કોફી છે. જો લો ચિરાગભાઈ પકડો તમારી કોફી. અને આ છે અમારી જયુભાઈ બહેનની ચાય. તો કઈ નહીં ગાઈસ, મસ્ત ચાય બાય પી લઈએ.
અત્યારના ભાઈ સાડા નવ થઈ ગયા છે અને મસ્ત અમે તૈયાર થઈ ગયા છે અમારી રાઈડ જવા માટે, બરાબર. બાકી મસ્ત જમી લીધું, નાસ્તો બાસ્તો કરી લીધો અને સાયકલો પણ હવે હવે અમારી પેક થઈ ગઈ છે. જો આપણે ત્રણે ત્રણ ભાઈની સાયકલ પેક થઈ ગઈ. બાકી આ છે અમારા એ ભાઈ જે આપણા કાલે ગઈકાલે મેં તમને કીધું, આ છે.
સપોર્ટ કરજો ભાઈને.
બાકી આ અમારા છે ને મારા ઘરેથી કમસે કમ આમનું ઘર છે ને કમસે કમ ત્રીસ કિલોમીટર છે ને, ખાનપુર ત્રીસ છે ને, ત્રીસ તો અહીંયા જ રહે છે આર્મી, મતલબ આર્મીમાં રહે છે, આર્મી કેમ્પમાં રહો છો તમે. તો પછી આમનો કોન્ટેક્ટ થયો તો પછી આમને અમને રૂમ લઈ આપી હતી, મતલબ ગેસ્ટ હાઉસ જેવું હતું, તે રોકાયા હતા મસ્ત. પછી નાઈ બાઈ સવારે નાસ્તો બાસ્તો કરીને હવે અમે નીકળીએ છીએ અહીંયાથી પઠાનકોટ. પઠાનકોટ અહીંયાથી કેટલું?
ચાલીસ
ચાલીસ. મતલબ આજે અમે જમ્મુ બોર્ડર પાર કરી દઈશું ને, તો ભાઈ આજે અમે પંજાબ છોડીને જમ્મુમાં પહોંચી જશું એમ. આવી ગયા છે ભાઈ આપણે પઠાનકોટ રોડ ઉપર. આજે જાય છે બાયપાસ જાય છે પઠાનકોટ. હમણાં સિટીમાં હતા તો સિટીની બહાર નીકળ્યા, મતલબ ગુરદાસપુર સિટી હતી ને હવે અમારે જવાનું છે પઠાનકોટ રોડ પર. બાકી આ ભાઈ અમને છેક પઠાનકોટ હાઈવે ઉપર મૂકવા આવ્યા. Thank you ભાઈ. ચાલો ભાઈ નીકળીએ. ચાલો ગાઈસ.
અત્યારના ભાઈ એક વાગવા કરે છે અને હવે અમે પહોંચી ગયા છે પઠાનકોટ. હવે પઠાનકોટની સિટી આવી આવી જવા કરે છે. હવે આ પઠાનકોટનો રસ્તો છે, મતલબ પઠાનકોટ સિટી આવી ગઈ છે. બાકી થાકી ગયા યાર, રવા દો ને.
બહુ થાકી ગયા.
અને ગરમી બી પડે એટલે જોરદાર હે ને જયુભાઈ? અરે જયુભાઈને તો રહેવા જ નથી યાર. જય શ્રી મહાકાલ, જય શ્રી મહાકાલ.
हेलो,
ગુજરાત से. हम्म यहाँ से पठानकोट कितना है?
सामने दिखाई दे रहा।
એ પઠાનકોટ ही है ना? પઠાનકોટમાં પહોંચી ગયા છે અને અંદર પઠાનકોટ જવાય ને સીધા જમ્મુમાં જવાય. અહીંયાથી ખાલી છ કિલોમીટર દૂર છે જમ્મુ કાશ્મીરની બોર્ડર. અને મોસમ જો ભાઈ, આગળ તો એકદમ વરસાદ જેવું થઈ રહ્યું છે, આખું ઠંડુ ઠંડુ, અને પાછળ જો કેટલી ગરમી છે. હવે અમે ધીરે ધીરે જમ્મુ કાશ્મીરમાં જઈ રહ્યા છે. અત્યારના ભાઈ બે વાગી ગયા છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે. બાકી અહીંયા પર આગળ છે ને બે કિલોમીટર જેવું લંગર લાગેલું છે એમ, અમરનાથ યાત્રાનું લંગર લાગેલું છે. એટલે અમારે ત્યાં રોકાવાનું હતું, મતલબ ત્યાં ચાય પાણી નાસ્તો કરવાનો હતો એમ. અને એકદમ વરસાદ ચાલુ થઈ ગયો ભાઈ, જુઓ. વાહ રે ભાઈ વાહ વાહ, મસ્ત મજાનો બહાર વરસાદ પડે છે અને અહીંયા પર આવી ગઈ છે ભાઈ અમારી ચાય, જુઓ. અને બહાર જો ભાઈ વરસાદ ચાલુ જ છે હજી. અને ચિરાગભાઈ ખોય છે મારા પડીકું, હે ને. અડધા કલાક માટે એટલો વરસાદ પડ્યો યાર, પણ હવે થોડોક રોકાઈ ગયો છે, તો હવે ચાલે બરાબર. બાકી આપણી સાયકલ મસ્ત જો, અમે તો છે ને રેનકોટ મૂકી દીધો છે, કેમ કે વરસાદ આવે ને તો પલળે નહીં, મતલબ ઝીણા ઝીણા છોટા પડે એમ, ખડખણ પડે ખડખણ. કઈ નહીં, ચાલો ભાઈ. જમ્મુ અહીંયાથી ખાલી નેવું કિલોમીટર બાકી છે. જો ભાઈ જમ્મુ નેવું કિલોમીટર બાકી છે. અને હવે આગળ એક લંગર આવે છે, અહીંયા પર લાગેલું છે અમરનાથ યાત્રાનું લંગર, એટલે કે ભાઈ વિસામો લાગેલો છે. તો અહીંયા થોડી વાર બેસીએ, આરામ બારામ કરીએ. પેલા બે મિત્રો તો મારા પાછળ છે. હવે જો ભાઈ આ અમરનાથ યાત્રાનું લંગર છે. મારા સાથીદારો આવી ગયા છે ભાઈ, ચિરાગભાઈ. જમી લે ભાઈ, ભૂખ લાગી. બાકી ગાઈસ અમે છે ને ભંડારામાં છે, અહીંયાથી ખાલી એક જ કિલોમીટર દૂર છે, પછી લાગી જશે જમ્મુ કાશ્મીરની બોર્ડર, બરાબર. એટલે પંજાબ છોડી દેશું ને પછી જમ્મુમાં, પછી પછી અમારા બધુંના સિમ પણ બંધ થઈ જશે ને, નવું સિમ લેવું પડે ભાઈ આપણે. ગાઈસ અમારા સિમ બંધ થઈ જશે એમ. કઈ નહીં ગાઈસ, અહીંયા એક નદી આવશે, નદીના પછી લાગી જશે જમ્મુ કાશ્મીર. મસ્ત મજાનો ભંડારો લાગ્યો છે. ચાલો ભાઈ જમી લઈએ.
મસ્ત મજાનું ભોજન આવી ગયું છે. ચાલો ભાઈ, જમી લઈએ. અને ચિરાગભાઈ, ભાઈ લાગી છે ભૂખ અને બી હવે હવે તમને છે ને ભંડારા મળી જશે, એટલે કોઈ વધારે ચિંતા નથી.
ચલો.
મસ્ત મજાનું જમી લીધું છે ભાઈ, અને હવે આપણે વધીએ જમ્મુ તરફ. સામે દેખાય છે જમ્મુ કાશ્મીર છે અને પાછળ રહી ગયું છે ભાઈ પંજાબ. અને આ બ્રિજ છે, મતલબ બ્રિજના પેલી બાજુ લાગે છે જમ્મુ કાશ્મીર અને બ્રિજના આ બાજુ લાગે છે પંજાબ. એટલે હજુ તો કશું છે નહીં, હમણાં તમે પંજાબમાં જ કહેવાય. આવી ગયા છે ભાઈ પલ ઉપર અને પલના પેલી બાજુ છે પંજાબ અને પલના પેલી સાઈડ છે સામેની બાજુ જમ્મુ કાશ્મીર. જો ભાઈ, મસ્ત નજારો છે. પેલી બાજુ લાગી છે જમ્મુ કાશ્મીર. આ છે એ બ્રિજ જ્યાં સામે લાગે છે જમ્મુ કાશ્મીર અને પાછળ રહી ગયું છે પંજાબ. અમે અત્યારે બ્રિજ ઉપર છીએ અને અહીંયા પર આ દીદી આવી ગયા છે, જેમને પાણીની બોટલ અને નાસ્તો આપી રહ્યા છે. Thank you so much. જયું લેને બોટલ પકડને. તો ગાઈસ, આ કેમ કે અહીંયા ભંડારા ચાલુ છે ને, સેવા માટે છે. Thank you.
आपने और बॉटल तो नहीं लेनी पानी?
પાણી કી દો બોટલ ઓર દે દો ના.
ગાડી की।
હા હા. ગાઈસ દેખો, નાસ્તા સમોસા છે, લડ્ડુ છે. આપણે તો લડ્ડુ જ ખાશું ભાઈ, લડ્ડુ. જમ્મુ કાશ્મીરમાં આવી ગયા છે અને સામે હવે અહીંયાથી આપણી એન્ટ્રી થશે, પછી ત્યાંથી આપણે જમ્મુમાં લાગી જશે. અને અહીંયા પર અમરનાથ યાત્રાનો એક મોટા મોટો બેઝ કેમ્પ લાગેલો છે. અને અને પાછો હું ગઈ સાલ આવેલો ને એટલે મને બધું ખબર તો છે જ આમ. એટલે અહીંયા પર બેઝ કેમ્પ છે, મોટો કેમ્પ છે, અમરનાથ યાત્રા માટે જ છે. અને અહીંયાથી આપણી એન્ટ્રી થઈ જશે જમ્મુ કાશ્મીરમાં. ફાઇનલી ગાઈઝ, આપણે જમ્મુ કાશ્મીરમાં એન્ટ્રી કરી દીધી છે અને અહીંયા પર મોટો લાગેલો છે બેઝ કેમ્પ. અમે મતલબ જેવી રીતે આપણે જમ્મુમાં આવ્યા ને તરત જ અહીંયા બેઝ કેમ્પ લાગેલો છે, સ્પેશિયલ અમરનાથ યાત્રીઓ માટે છે. અને અહીંયા પર સિમ કાર્ડની પણ દુકાન છે. કેમ કે અમે જેવી રીતે જમ્મુ કાશ્મીરમાં એન્ટ્રી કરીને તરત જ અમારું સિમ બંધ થઈ ગયું છે, એટલે મેં નવું સિમ લીધું જીઓનું. હવે આ સિમ નાખું ફોનમાં, પછી નેટવર્ક ચાલુ થશે, પછી આપણા બ્લોગ વિડીયો બધું આવશે. બાકી અહીંયા સિમ આપણું લોક થઈ ગયું છે એમ, એટલે પાછા જ્યારે અમે જમ્મુ કાશ્મીરથી બહાર નીકળી જશું ને પછી પાછું મારું સિમ ઓટોમેટિક ચાલુ થઈ જશે એમ. જય ભોલે કી ભાઈ. આપણે જમ્મુ કાશ્મીરની બોર્ડર છોડીને જો બધા યાત્રાળુની ગાડીઓ આવે છે, બધા અમરનાથ યાત્રાળુ છે અને એમની સાથે અમારે જવાનું છે.
અમારી આગળ છે ભાઈ આર્મીવાળા અને એની પાછળ છે બધી ગાડીઓની લાઈન. જો આ બધી પાછળ ગાડીઓની લાઈન છે અને અમારી આગળ આર્મીવાળા ચાલે છે, એમની પાછળ અમે નિગરાનીમાં ચાલીએ છીએ. વિડીયો અલાઉ નથી. રસ લાગી છે ભાઈ. હમ હા જો ભાઈ બધા અમરનાથ યાત્રા,
બધા અમરનાથ યાત્રાળુ છે અને અમે છે ને આર્મીની સેફટીમાં ચાલીએ છીએ એમ. હવે અમારે જમ્મુ પહોંચવાનું છે, ખબર નહીં અમારે વચ્ચે ગમે ત્યાં રોકાવું પડશે. બાકી આ ગાડીઓ સાથે તમારે ના ચલાય. જો ભાઈ બધા અમરનાથ યાત્રાળુ છે. ભાઈ આર્મી વાળા ફૂલ સેફટી એટલે ભાઈ ફૂલ સેફટી, આને કહેવાય છે ભાઈ અમરનાથ યાત્રાની સેફટી. જો ભાઈ બે હજાર પચીસ અમની આર્મા તો ના ચલાય. અને અહીંયા આવી ગયો છે અમરનાથ ભંડારો, જ્યાં ભાઈ આપણે આજનો સ્ટે કરી લઈએ, બરાબર. જય બોલે જય બોલે. તો ભાઈ ચાલો આજે આપણે અહીંયા રોકાઈ જવાનું છે. અને પેલા બધાની હારમાં તો ના ચલાય એમ ભાઈ. અહીંની સિક્યુરિટી એટલે ગાડીઓ તો કેટલી ખબર, નંબર હતા એકથી તમે ગણીને ત્રણસો સુધીની ગાડીઓ ભેગ કરીને પછી એક લારમાં જવા દે. બાકી જય ભોલે ભંડારો છે, સોંગ વાગે છે એટલે આપણે અહીંયા રોકાઈ જવાનું છે. જય બાબા બર્ફાની, જય બાબા બર્ફાની, જય બાબા બર્ફાની, જય. આવી કંઈક જગ્યા છે ભાઈ જે આપણે રોકાવાનું છે. પાછળ છે ભંડારો, એટલે કે ભાઈ આપણી ગુજરાતી ભાષામાં વિસામો કહેવાય, વિસામો. અહીંયા મસ્ત જગ્યા છે, ખાસું પીસું રહેશું. મસ્ત મજાની ચાય આવી ગઈ છે ભાઈ.
કેટલા વાગ્યા?
ચાય ચાય એટલે ભાઈ સુકૂન, એ બી કોનું, મારું ને જયબેનું સુકૂન.
સુકૂન સુકૂન
એ તમ મતલબ મેં ચાયનું નામ સુકૂન પાડ્યું, તમે શું પાડ્યું ચાયનું નામ?
સુકૂન.
બરાબર. ચિરાગભાઈ તમારા બંકો, ચિરાગભાઈને તો બંકો. આ ચા નું નામ લઉં ને આગળ તો બંકો એમ કે. કઈ નહીં ગાઈસ, અને ચા હાથે અમારે જો મસ્તના બિસ્કીટ આવી ગયા છે, ભોલા ભંડારો છે, વિસામો લાગ્યો છે જ્યાં અમે રોકાયા છીએ. બાકી ગાઈસ આજ તો સારું હે. હવે હવે જમ્મુમાં આવી ગયા છે, પણ તો બી ગરમી છે એમ. પણ જ્યારે અમે જમ્મુથી કાશ્મીર બાજુ જશું ને, કાશ્મીર મતલબ શ્રીનગર બાજુ જશું ને, એવામાં છે ને બહુ એ આવશે એમ, ઠંડી જવું હે ને. પેલી મતલબ ઉધમપુર પેલી બે ટનલ આવશે મોટી મોટી, એક ચૌદ કિલોમીટર ને એક સત્તર કિલોમીટર. એ ટનલ પાર કરી દઉં એટલે પછી પછી ત્યાં ઠંડી લાગે, પછી ત્યાં અમારે સ્વેટરો પહેરવા પડી. બાકી અહીં તમે ખુલ્લે આમ
બોડી વાહ વાહ વાહ, ચક દે બોય, ચક દે.
એ આ બોડી
બેલ્ટ લેના યાર, બેલ્ટ.
આમ એમ કરો, બોડી હે કે નથી?
અત્યારના ભાઈ સાડા દસ થઈ ગયા છે અને મસ્ત આપણે જમી લીધું છે. કંઈક આવો ભંડારો હતો જે આપણે રોકાયા છે. બાકી આપણી સાયકલો ત્યાં મૂકી છે અને આપણું સુવાનું ભાઈ છે ને અંદર છે. અંદર અમારા ચિરાગભાઈ ને જયેશભાઈ અંદર સૂતા છે. કઈ નહીં ગાઈસ, ચલો મસ્ત જમી બમી લીધું છે. અત્યારના ભાઈ દસ વાગી ગયા છે, દસ. એટલે જો ભાઈ અમારા જયેશભાઈ અને ચિરાગભાઈ અહીંયા પર સૂતા છે. એ બંકા, એ બંકા,
Good night,
good night, good night.
good night.
તો ગાઈસ ચલો મળીએ ભાઈ કાલના નવા વ્લોગ સાથે. તમને આજનો વ્લોગ કેવો લાગ્યો છે કમેન્ટમાં કરજો. મળીએ ભાઈ કાલના નવા વ્લોગ સાથે. Tata, bye bye, good night.